નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, વર્ષ 2025-26ની જે નવી સ્વ અધ્યયન પોથી લોન્ચ થઈ છે, જેમાં આજે આપણે ધોરણ 7 સ્વ અધ્યયન પોથીનો ભાગ નંબર 4, એમાં આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેમાં ચોથું યુનિટ લોંગર શાર્પર બિગરનો આજે આપણે અભ્યાસ કરવાનો છે. વાલા વિદ્યાર્થી મિત્રો, જે ભાગ નંબર 4 લોન્ચ થયો છે, જેમાં બધા જ વિષય ગુજરાતી, ગણિત, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સમાજ, સંસ્કૃતનો સમાવેશ થાય છે, એનું સંપૂર્ણ સોલ્યુશન એટલે કે સંપૂર્ણ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન તમારી માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી પીડીએફ ફોર્મેટમાં મેળવી શકો છો. આપણો વોટ્સએપ નંબર 7046222254 પર આજે જ કોન્ટેક્ટ કરો. Unit number 4, Longer, Sharper and Bigger. Activity number 1 કહે છે, "Look at the picture and answer the question." એટલે કે ચિત્ર સામું જુઓ અને સવાલોના જવાબ આપો. તો પહેલામાં લખીશું, "Soham is taller than Sneha." બીજું આવશે, "Elephant is heavier than a cat." ત્રીજું આવશે, "Meena is thinner than Tina." ચોથું લખીશું, "Car is bigger than a bicycle." પાંચમું લખીશું, "An ice cream is cooler than tea." Activity number 2 કહે છે, "Read the dialogue and filling the blanks, filling the details of the table." કે નીચે આપેલો ડાયલોગ વાંચવાનો છે અને એના આધારે નીચે જ્યાં આપણને ટેબલ આપ્યું છે, ટેબલ પૂર્ણ કરવાનું છે. તો પહેલામાં એઝ બિગ એઝમાં લખીશું કંપાસ બોક્સ અને બોટલ અને બિગર અથવા તો સ્મોલરમાં લખીશું પેન એન્ડ બેગ. વાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 9, ધોરણ 3થી 10ના તમામ વિષયની બધી જ નવી સ્વ અધ્યયન પોથી વર્ષ 2025-26ની લોન્ચ થઈ ચૂકી છે અને આપણી યુટ્યુબ ચેનલ એના ઉપરથી તમે એનો અભ્યાસ કરી શકશો. અને તમામ વિષયના, જી હા, તમામ વિષયના તમામ ભાગનું સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં મેળવવા માટે આજે જ આપણો વોટ્સએપ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરો અને આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ ત્યાંથી ડાઉનલોડ કરવું હોય તો પણ તમે કરી શકશો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. એક્ટિવિટી નંબર 3 કહે છે, અહીંયા આપણને ઘણી બધી વિગતો આપી છે, જેના આધારે આપણે ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો પહેલું છે, ખાલી જગ્યા countries more populated than France. તો એમાં ઇન્ડિયા, ઓસ્ટ્રેલિયા, યુએસ ત્રણમાંથી કોઈ પણ એક જવાબ લખવાનો હોય. ત્રણેય જવાબ યોગ્ય છે. બીજું, the population of ખાલી જગ્યા is less than France. તો એમાં આવશે શ્રીલંકા. ત્રીજું છે, the US is ખાલી જગ્યા ધેન ઓસ્ટ્રેલિયા. તો એમાં લાર્જર લખીશું. ચોથું છે, the population of Australia is more than ખાલી જગ્યા. તો એમાં ફ્રાન્સ અને શ્રીલંકા આવશે. પાંચમું છે, ખાલી જગ્યા is larger in area than India but smaller than US. તો એમાં આવશે ઓસ્ટ્રેલિયા. એક્ટિવિટી 4 કહે છે, "Read this aloud." આ શબ્દોને જોરથી વાંચવાના છે. Belly, merry, shaking, sharper, daughter, nightfall, princess, difficult, bottom, special અને મેજિશિયન.
આગળ કહે છે, Read the paragraph and answer the question. પેરેગ્રાફના આધારે સવાલના જવાબ. પહેલો સવાલ છે, What was Sohan Sen? લખીશું, Sohan Sen was a prince. બીજું છે, How many friends did the Sohan Sen have? લખીશું, Sohan Sen have three friends. ત્રીજું છે, Who was musician? એમાં લખીશું સી, the king. ચોથામાં આવશે, Many young prince hoped to marry. તો એમાં લખીશું બી, એટલે કે પ્રિન્સેસ. પાંચમું, ધ ખાલી જગ્યા વોઝ બ્યુટીફુલ. એમાં લખીશું પ્રિન્સેસ. છઠ્ઠું, Sohan Sen had special powers. તો એમાં લખીશું false. Did the king want his daughter to marry? તો એમાં લખીશું No, the king did not want to his daughter to marry. આઠમામાં લખીશું ક્વીન, એનું થઈ જશે કિંગ. બીજો પેરેગ્રાફ આપણને આપ્યો છે, એમાં પહેલો સવાલ છે, How many tests did the king set? એમાં લખીશું, The king set three difficult tests. How were the tests? એમાં લખીશું, The tests were very difficult. ત્રીજું છે, Where would the king hide the princess? લખીશું, The king hide the princesses at the different place. ચોથામાં આવશે બી, પ્રિન્સેસ. પાંચમામાં પણ આવશે બી, the palace. છઠ્ઠામાં આવશે false, The princess had to find the prince, false આવશે. સાતમામાં આવશે No, the king set three difficult tests. આઠમામાં આવશે પાસનું વિરુદ્ધાર્થી થાય છે ફેલ. આગળનો પેરેગ્રાફ આપ્યો છે. પહેલા જવાબમાં લખીશું, The sharper eyes looked all around. બીજામાં લખીશું, The princess was on the top of the mountain. ત્રીજામાં લખીશું, the princess was, તો આવશે 100 માઇલ્સ અવે. ચોથામાં આવશે as fast as the wind. પાંચમામાં the king became happy, તો આવશે ફોલ્સ. છઠ્ઠું છે, Who brought the princess back? એમાં લાવશે લોંગર લેગ્સ. અને સાતમામાં The king hid the princess. અને આઠમામાં આવશે કામનું વિરોધાર્થી થાય છે એંગ્રી. આગળનો પેરેગ્રાફ છે, એમાં પહેલો સવાલ, લોંગર લેગ્સ રેન ખાલી જગ્યા ધેન, તેમાં ફાસ્ટર ધેન આવશે. બીજું આવશે, The princess was turned into a તો ગોલ્ડન લીફ. ત્રીજામાં જવાબ લખીશું, The princess was 200 miles away. ચોથામાં લખીશું, The king was angry. પાંચમામાં લખીશું, No, the king turned the princess into a golden leaf. છઠ્ઠામાં લખીશું, Bigger Belly looked all round, એમાં ફોલ્સ આવશે. સાતમામાં આવશે the leaf is shaking અને આઠમામાં સનરાઈઝનું વિરુદ્ધાર્થી થઈ જશે સનસેટ. આગળનો પેરેગ્રાફ છે, એમાં પહેલો સવાલ, Where did four friends go? લખીશું, The four friends went to the lake. બીજો સવાલ છે, What did Bigger Belly do? તો લખીશું, The Bigger Belly started to drink water. ત્રીજામાં લખીશું ફિશ આવશે એ. ચોથામાં આવશે એ the crow. પાંચમામાં આવશે Both the prince and the princess were happy. છઠ્ઠામાં આવશે True, the king flew away into the jungle. અને સાતમામાં આવશે What did Bigger Belly say? લખીશું, Bigger Belly say, "Now it is my turn." ફોરેસ્ટનું synonym એટલે કે સમાનાર્થી થાય છે જંગલ.
વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખુશ ખબર, ખુશ ખબર, ખુશ ખબર. શું ખુશ ખબર છે? સમગ્ર ગુજરાતમાં સૌ પ્રથમવાર લોન્ચ થવા જઈ રહી છે ધોરણ 6, 7 અને 8ના વિદ્યાર્થીઓ માટે પોટેટો બેચ. જી હા, આ પોટેટો બેચની અંદર તમે માત્ર ને માત્ર 499 રૂપિયામાં એક આખો સમગ્ર વિષય, સંપૂર્ણ વિષય, સંપૂર્ણ સોલ્યુશન સાથે ભણી શકો છો. રેકોર્ડેડ લેક્ચર રહેશે, લાઈવ ડાઉટ સેશન, તમારા ડાઉટ્સ જે છે એ લાઈવ સોલ્વ કરવામાં આવશે, પીડીએફ મળશે સુપર ક્વોલિટીવાળી, એમસીક્યુ ટેસ્ટ લેવાશે, પ્રથમ સત્રાંત અને દ્વિતીય સત્રાંતના પેપરની તૈયારી કરાવાશે, વોટ્સએપ સપોર્ટ 24/7 રહેવાનો છે અને વેલિડિટી રહેશે ચાલુ શૈક્ષણિક વર્ષની. આજે જ જોઈન થવા માટેની લિંક નીચે વિડીયોમાં આપી છે અથવા આપણો મોબાઈલ નંબર છે 7046222254. આજે જ કોન્ટેક્ટ કરો. હવે છે "Who said this?" તો પહેલામાં આવશે બિગર બેલી, બીજામાં આવશે the king, ત્રીજામાં આવશે the sharper ice, ચોથામાં આવશે the king, પાંચમામાં આવશે the sharper ice. પછી આપણને કહ્યું છે, "Arrange the following sentences into the order of the story." સ્ટોરીના ક્રમમાં ગોઠવવાના છે વાક્યોને. તો ગોઠવશું. પહેલામાં આવશે પહેલું, "Sohan Sen was a prince." બીજું આવશે, "Sohan Sen wanted to marry the princess." ત્રીજું આવશે, "The king hid the princess on the top of the mountain." ચોથું આવશે, "The bigger belly drank the water of the lake." પાંચમું આવશે, "The king flew away into the jungle." Activity number 6 કહે છે, "Study the table and fill in the blanks." નીચેનું ટેબલ જુઓ અને એના આધારે ખાલી જગ્યા પૂરો. અલગ અલગ વ્હીકલ છે, તેમની ટોપ સ્પીડ અને ફ્યુલ એફિશિયન્સી આપણને આપી છે. તો પહેલામાં આવશે, "Sports car run faster than sedan." બીજામાં, "Fuel efficiency of sedan is lower than motorcycle." ત્રીજામાં આવશે, "The speed of motorcycle is a slower than a sports car." ચોથામાં આવશે, "Bicycle is the slowest of all." અને પાંચમામાં આવશે, "Sports car is the fastest of all." Activity number 7, એમાં આપણને અલગ અલગ ચિત્રો આપ્યા છે, એના આધારે વાક્ય બનાવવાના છે. ચાલો બનાવીએ. The carrom board is bigger than the bat. The bat is bigger than the bag. The bag is bigger than the football. The football is bigger than the book. The book is bigger than the apple. The apple is bigger than the eraser. The eraser is a smaller than of all. Activity number 8માં આપણને ચાર્ટ આપ્યો છે અને ચાર્ટના આધારે જે છે આપણે સવાલોના જવાબ આપવાના છે. પહેલાં તો કોષ્ટક પૂરું કરીશું. અહીંયા અલગ અલગ વિદ્યાર્થીઓના નામ, સામે એના ગણિત અને વિજ્ઞાનના માર્ક્સ લખીશું. ગણિતમાં રિયાને 86, રોહનને 72, પ્રિયાને 92, અર્જુનને 69 અને મીરાને 81 માર્ક્સ છે. સાયન્સમાં રિયાને 78, રોહનને 90, પ્રિયાને 82, અર્જુનને 89 અને મીરાને 65 માર્ક્સ દેખાય છે. સવાલ છે, પહેલા જવાબમાં લખીશું, "Priya got the highest marks in maths." બીજો જવાબ લખીશું, "Priya scored 82 marks in science."
ત્રીજું લખીશું, Meera got the lowest marks in science. ચોથું લખીશું, There were five students. અને પાંચમું લખીશું, Rohan, Priya and Arjun got more marks than Riya in science. ધોરણ 3થી 12ના વિદ્યાર્થીઓ માટે ખુશ ખબર. જી હા, નીચેની પીડીએફ અને પીપીટી તમારી માટે તૈયાર છે અને તમે ગમે ત્યારે અમારી પાસેથી એનું સોલ્યુશન મેળવી શકશો. સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથીનું સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો, સાથે સાથે અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર્સ, આ બધા સોલ્યુશન તમારી માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી મંગાવી શકો છો. વોટ્સએપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર આજે જ કોન્ટેક્ટ કરો અને આપણી application Ocean Coaching Classes download કરવાની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. એક્ટિવિટી નંબર 9 કહે છે, Read the sentences and guess the answer, કે વાક્ય વાંચો ને એના આધારે જવાબ ગેસ કરો. પહેલું, I speak without mouth and hear without the ears. What am I? તો આમાં આવશે પહેલું, અ ટેપ રેકોર્ડર. બીજું, I have legs and I have hand but can't walk and clap. એમાં આવશે એ, the chair. ત્રીજું છે, I have many teeth but can not bite. એમાં આવશે B, a comb. I have one eye but I can not see. What I am? તો એમાં લખીશું એ, અ નીડલ. પાંચમું છે, I have a face but can not smile. તો એમાં આવશે એ, અ ક્લોક. પછી એક્ટિવિટી નંબર 10 કહે છે, Read the story. આ પેરેગ્રાફ વાંચો અને એના આધારે tick the words mention in it. Audio script છે આપણી પાસે. ઓડિયો સ્ક્રિપ્ટ અહીંયા જે છે આપણને આપેલી છે. ચલો, એના આધારે જે કાંઈ પણ શબ્દો અહીંયા દેખાય છે લખીશું: Crumb, home, hopeless, beetle, hand, lifted, hill, possible અને લિટલ. બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યું ભાગ નંબર 4ની સ્વ અધ્યયન પોથીમાં યુનિટ નંબર 4. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આવતા વિડીયોની અંદર પણ જે છે એક સરસ મજાનું સોલ્યુશન લઈને હાજર થશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણી સંસ્થા ઓશન કોચિંગ ક્લાસીસ વિદ્યાર્થીઓ માટે આવું કંઈક ને કંઈક નવું જે છે લઈને આવતી જ હોય છે, બરોબર? જો તમને વિડીયો ઉપયોગી લાગ્યો હોય, ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરો. અને પોટેટો બેચ વિશે ગમે ત્યારે માહિતી જોતી હોય, આપણો વોટ્સએપ નંબર 7046222254 પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, તો ચાલો મળીએ. જય હિન્દ, જય ભારત.